Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું.
ગરમીમાં શાક રોટલી ના ખાવા હોય અને રસોડામાં ખૂબ જ ઓછી વાર રહી કંઈ હેલ્ધી અને ટેસ્ટી બનાવવું હોય તો તમે આ દૂધીનો navo nasto ટ્રાય કરી શકો છો. આ નાસ્તો બહુ ટેસ્ટી એવો છે, પચવામાં એકદમ સરળ છે અને બનાવવામાં એકદમ સહેલો છે. માત્ર દસથી પંદર જ મિનિટમાં રૂ જેવો સોફ્ટ અને બહુ ટેસ્ટી આ નાસ્તો તૈયાર થઈ જાય છે. સાથે આપણે આમાં ભરપૂર માત્રામાં દૂધીનો ઉપયોગ કર્યો છે, જે ગરમીમાં પેટની બળતરા, એસિડિટી અને ગરમી પેટની અંદરની જે હોય એને પણ દૂર કરે છે. અને નાસ્તો તમે જુઓ કેટલો મસ્ત છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો છે. તમે આને બાળકોને લંચ બોક્સમાં બનાવીને આપી શકો, હસબન્ડને ટિફિનમાં બનાવીને આપી શકો અને મેં જેમ તમને કહ્યું એમ તમારે કંઈ હલકું ફૂલકું ખાવું હોય ત્યારે પણ તમે આ ગરમ ગરમ નાસ્તો ટ્રાય કરી શકો છો. તો ચાલો બહુ હેલ્ધી અને એકદમ ટેસ્ટી એવો દૂધીનો navo nasto બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો હવે સૌથી પહેલાં ગરમીમાં શાક રોટલી ખાવાનું તો બિલકુલ મન નથી થતું અને એવામાં તમે કંઈ હલકું ફૂલકું અને હેલ્ધી ટેસ્ટી બનાવીને ખાવું હોય તો તમે દૂધીનો નાસ્તો ટ્રાય કરી શકો છો. અહીંયા આ દૂધીનો નાસ્તો બનાવવા મેં એક નંગ dudhi લીધી, જેના આપણે આ રીતે બે ભાગ કરી લેશું. તો આપણે અડધી dudhi નાસ્તામાં વાપરવાના છીએ. સૌથી પહેલાં આપણે દૂધીની છાલ ઉતારી લેશું. તમે જોઈ શકો છો મેં સારી રીતે દૂધીની છાલ ઉતારી લીધી છે. હવે આ જે નીચેનો થોડો પાર્ટ છે એને આપણે કાઢી લેશું અને આપણે દૂધીને નાસ્તામાં ઉમેરવા માટે ખમણી લેશું. તો dudhi શરીરને ખૂબ જ ઠંડક આપે છે, પેટની બળતરા અને ગરમીને દૂર કરે છે. સાથે ગરમીમાં એસિડિટી જેવા રોગોને પણ ખૂબ જ રોગોમાં રાહત આપે છે. તો અહીંયા આપણે દૂધીનો ભરપૂર માત્રામાં નાસ્તાને હેલ્ધી બનાવવા માટે ઉપયોગ કરવાના છીએ. તો લગભગ મેં અહીંયા એક કપ જેટલી dudhi ખમણીને લીધી છે. હવે એમાં આપણે ઉમેરી દઈશું એક કપ જેટલો ઝીણો રવો. જો તમારે નાસ્તાને રવાથી નથી બનાવવો તો તમે ચોખાને એકાદ કલાક પલાળી દો અને પછી એને પીસી અને બેટર બનાવવા માટે વાપરી શકો છો. અહીંયા આપણે રવાની સાથે અડધા કપ જેટલું સહેજ ખાટું દહીં લેશું. દહીંથી નાસ્તાનો સ્વાદ બહુ સારો એવો આવશે. સાથે મેં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા લીધા છે, બેથી ત્રણ નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાં, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો અને સાથે એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો થોડી ગળપણ આપણા નાસ્તાના બધા સ્વાદને બેલેન્સ કરશે. સાથે અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું, દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે અને નાસ્તો ઠંડો થયા પછી પણ એકદમ સોફ્ટ રહે ને એના માટે એક ચમચી જેટલું મેં તેલ ઉમેર્યું છે.
હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. પહેલાં બધું એમનેમ સરસ મિક્સ કરી દેવાનું, પછી જરૂર લાગે એ પ્રમાણે પાણી ઉમેરી અને આ બેટરને તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણું બેટર પતલું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે આ સમયે આપણે પાણી ઓછું ઉમેરીશું. મેં ફક્ત એક ચોથાઈ કપ જેટલું જ પાણી વાપર્યું છે. બધું સારી રીતે મિક્સ કરી અને બેટરને ફક્ત પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દેશું. આપણું બેટર રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરી લેશું. તો મેં સ્ટીમરમાં થોડું પાણી આ રીતે ગરમ કરવા રાખી દીધું છે. એક મેં અંદર લીંબુનો ટુકડો ઉમેર્યો છે, જેથી આપણું સ્ટીમર જરા પણ ખરાબ ના થાય. હવે અહીંયા મેં ઢોકળાની પ્લેટ લીધી છે. તમે કોઈ પણ થાળીમાં આ નાસ્તાને સ્ટીમ કરી શકો છો. તો બસ થાળી કે કોઈ પણ ઢોકળાની ડીશને હલકા તેલથી ગ્રીસ કરી દેશું. હવે આપણે બેટર ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો આ રીતનું ના એકદમ પતલું ના એકદમ ઘાટું એવું મીડિયમ આપણું બેટર છે. તો બેટર ખાસ પતલું ના થઈ જાય ને એનું ધ્યાન રાખવાનું છે, કેમ કે દૂધીમાં પણ પાણીનો ભાગ હોય છે. હવે નાસ્તાને એકદમ ફૂલેલો અને સોફ્ટ બનાવવા માટે હું અહીંયા એક ટીસ્પૂન જેટલો લેમન ફ્લેવરનો ઈનો વાપરું છું. જો તમને લેમન ફ્લેવરનો ઈનો ના મળે તો તમે સાદો ઈનો પણ વાપરી શકો છો. અને જો તમારે ઈનો નથી વાપરવો તો તમે અડધી ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા પણ વાપરી શકો છો. હવે આપણે એકદમ સારી રીતે ઈનોને મિક્સ કરી લેશું અને ઈનો મિક્સ થાય એટલે તરત જ તૈયાર કરેલા બધા જ બેટરને તેલ લગાવેલી પ્લેટમાં ટ્રાન્સફર કરી દેશું. બેટરને આ રીતે આપણે ફેલાવી દેશું, એકદમ સારી રીતે ઇવન કરી દેશું અને પછી થોડો નાસ્તાને નટી સ્વાદ આપવા માટે સફેદ તલ ઉમેરી દેશું. તો આ રીતે ઉપરની સાઈડ થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી દેશું. હું આ નાસ્તાને વઘાર નથી કરવાની એટલે હું તલ આ સમયે ઉમેરું છું. જો તમારે વઘાર કરવો હોય તો તમે વઘારમાં પણ તલ ઉમેરી શકો છો. થોડા અહીંયા અધકચરા વાટેલા મેં તાજા મરી લીધા છે અને સાથે આપણે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. અને પછી હવે આ નાસ્તાને આપણે સ્ટીમરમાં સ્ટીમ કરવા લઈ લેશું. ઉપર આપણે ઢાંકણ લગાવી હાઈ ગેસની ફ્લેમ પર દસ મિનિટ માટે સ્ટીમ કરી લેશું. તો દસ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો નાસ્તો સારી રીતે ફૂલીને સ્ટીમ થઈ ગયો છે. આને આપણે ટૂથપીક કે ચાકુની મદદથી ચેક કરીએ તો તમે જોઈ શકો છો આપણી ટૂથપીક એકદમ સરસ ક્લીન નીકળે છે, મતલબ નાસ્તો અંદર સુધી સારી રીતે કૂક થઈ ગયો છે. આ નાસ્તાને તમારે ગરમ ગરમ બિલકુલ નથી કાઢવાનો, આને થોડો ઠંડો થવા દેવાનો. અને નાસ્તો આપણો ગરમ ગરમ હોય ને ત્યારે જ આપણે એના ઉપર આ રીતે એકથી બે નાની ચમચી જેટલું તેલ લગાવી દેવાનું, જેથી આપણો નાસ્તો એકદમ રૂ જેવો સોફ્ટ રહેશે અને ઠંડો થશે ને તો પણ બિલકુલ ડ્રાય નહીં થાય. તો અહીંયા તમે જુઓ આપણા નાસ્તા પર મેં થોડું તેલ આ રીતે લગાવી દીધું છે. હવે નાસ્તાને દસ મિનિટ માટે ઠંડો થવા દેશું.
લગભગ દસેક મિનિટ થશે ને એટલે નાસ્તો તમે જોઈ શકો છો એની જાતે જ આ રીતે સાઇડ્સથી તમને અલગ થતો દેખાશે અને એકદમ ઇઝીલી આ જે નાસ્તો છે એ આ રીતે ડીમોલ્ડ થઈ જાય છે. તમે જોઈ શકો છો. તો હું આ રીતે તાવીથાથી સેજ ઉપર કરીને બતાવું તો એકદમ ઇઝીલી ડીમોલ્ડ થઈ જાય છે. તો હવે આપણે આ નાસ્તાને કટ કરી લેશું. તમે ચોરસ, ત્રિકોણ કોઈ પણ શેપમાં નાસ્તાને કટ કરી શકો છો. હું આ નાસ્તાને પીઝાના શેપમાં કટ કરું છું, જેથી બાળકોને પણ જોઈને ખૂબ જ ભાવે. તો આ રીતે પહેલાં આપણે ઊભો કાપો, પછી આડો આ રીતે કટ કરી લેશું અને પછી બંનેની વચ્ચે આ રીતે જેમ આપણે પીઝા કટ કરતા હોઈએ બિલકુલ એ રીતે નાસ્તાને કટ કરી લેશું. અને પછી હવે હું તમને આ નાસ્તાને બતાવું તો તમે જો કેટલો ઇઝીલી અનમોલ્ડ થઈ ગયો, અંદર સુધી ખૂબ જ સારી રીતે કૂક થયો છે અને સોફ્ટ તો એટલો બન્યો છે કે તમે વાત જ ના પૂછો. ભરપૂર માત્રામાં દૂધી ઉમેરેલી છે તો બહુ આ નાસ્તો હેલ્ધી છે અને ટેસ્ટી તો એટલો છે કે તમે એકવાર બનાવશો ને તો વારંવાર ઘરના લોકો ડિમાન્ડ કરશે આ નાસ્તો બનાવવાની. અહીંયા તમે જો આપણો નાસ્તો કેવો સરસ સેટ થયો છે, એ એકદમ રૂ જેવો સોફ્ટ બન્યો છે. તો તમે આ રીતે ખૂબ જ દૂધી ઉમેરી અને રવા સાથે કે પછી ચોખાના બેટર સાથે આ હેલ્ધી નાસ્તાની રેસિપીને જરૂર ટ્રાય કરજો. ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી કે પછી લસણ ટમેટાની અથવા તમારી કોઈ પણ ફેવરેટ ચટણી સાથે આ નાસ્તાને સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તો તમને આ રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવી નવી જ રેસિપી સાથે. ત્યાં સુધી thanks for watching.